દારૂની હેરાફેરી માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. હાલમાં જ વોશિંગ મશીનના બોક્સમાં દારૂની હેરાફેરી ઝડપી પાડી હતી. તેવામાં ફરી એકવાર આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી દારૂની હેરાફેરી પકડવામાં આવી છે. નરોડા પોલીસને બાતમી મળી હતી કે એક કન્ટેનરમાં પંજાબથી એસીના બોક્સમાં સંતાડીને દારૂનો જથ્થો અમદાવાદ રિંગ રોડ પરથી લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે હંસપુરા સર્કલ પર વોચ રાખવામાં આવી હતી. બાતમીવાળું કન્ટેનર અને તેને પાયલોટિંગ કરનારી કાર પકડી તપાસ કરતા કન્ટેનરમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એકવીસ લાખની કિંમતની ત્રણ હજાર નવસો સાહીઠ બોટલ દારૂ અને બસો ચાળીસ એસી અને કન્ટેનર સહિત કુલ ઓગણએંશી પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
હરિયાણા બાજુથી એક ટ્રક આવી રહી છે, જે ટ્રકમાં એસી અને એના કન્ટેનર ભરેલા છે અને એની આડમાં વિદેશી દારૂ લઈ જઈ રહ્યા છે તેવી હકીકત મળતા તાત્કાલિક અમોએ અમારી ટીમ ડિસ્ટાફ સર્વેલન્સ સ્કોડ સાથે અલગ અલગ ટીમો બનાવી અને મુખ્ય જે ચાર રસ્તા આવે છે રણાસલ ટોલ નાકા, ત્યાં ટીમને હોલ્ડ રાખી અને જેવી રીતે ગાડી આગળ કન્ટેનર આવતું હતું અને એને તાત્કાલિક ત્યાંથી અમારી ટીમ મારફતે ઊભું રખાવી અને ચેક કરવામાં આવ્યું. જે ચેક કરતા હતા એ દરમિયાન અંદરથી એકસો વીસ એસીના બોક્સ નીકળેલા, ગોદરેજ કંપનીના એસીના બોક્સ હતા, જેની કિંમત છેતાલીસ લાખ રૂપિયા છે. અને ત્યારબાદ એસીની અંદરની સાઈડમાં વિદેશી દારૂ ભરેલો હોય, જે ટોટલ ત્રણ હજાર નવસો સાહીઠ બોટલ હતી, જેની કિંમત એકવીસ લાખ અઢાર હજાર રૂપિયા. આ ગાડીને આગળની સાઈડ પાયલોટિંગ કરીને આવતી એક બલેનો કાર હતી, જે કારમાંથી બે આરોપી તથા કન્ટેનર ચલાવનાર તથા તેનો સાગરીત, એવી રીતે કુલ ચાર આરોપી પકડી પાડ્યા છે અને ટોટલ મુદ્દામાલ ઓગણએંસી લાખ પચાસ હજાર રૂપિયાનો કબજે કરવામાં આવેલ છે.
આ મામલે હરિયાણાના રાજેશ જાટ, રાજસ્થાનના વિષ્ણુ સેન, બંટી જાટ અને ગોપાલ સેનની ધરપકડ કરી છે. આરોપીઓની તપાસ કરતા સામે આવ્યું કે આ કન્ટેનર મુખ્ય આરોપીના કહેવાથી પહોંચાડવાનું હતું. જો કે આ ગુનામાં દારૂ મોકલનાર અને મેળવનાર તમામની તપાસ શરૂ કરી છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે આ અગાઉ પણ આ પ્રકારે કોઈ વસ્તુમાં છુપાવી ગુજરાતમાં દારૂ લાવી ચૂક્યા છે, પણ આ વખતે પોલીસની પકડમાં આવી ગયા અને હવે જેલના સળિયા પાછળ એ તમામ કારનામાનું ચૂકવણું કરવું પડશે.